નમસ્કાર મિત્રો, ફરીથી આપ બધાનું સ્વાગત છે આજે ખાસ નવા વિષય સાથે. આપણો દેશ એક મહાન ભારતીય પરંપરા, મહાન સાંસ્કૃતિક પરંપરા, જેમાં નિષ્ઠા, પરોપકાર, ઇમાનદારી, બીજા પ્રત્યેની મરી ફીટવાની ભાવના, આ પરંપરામાંથી આવીએ છીએ. આજે એ દેશમાં દિન પ્રતિદિન ઇમાનદારી, વફાદારી ઓછી થતી જાય છે. ઘણા બધા માનવીય ગુણો છે જે ખરેખર આપણા જે પ્રાચીન દર્શનશાસ્ત્રો છે, ધર્મગ્રંથો છે કે જે પણ આપણા દેશમાં જેટલી ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે એ અનુસંધાને ન થવા જોઈએ, પરંતુ છતાં દિન પ્રતિદિન જે માનવીય ગુણો છે, ઈમાનદારીના ગુણો છે, પ્રજામાંથી લુપ્ત થતા જાય છે. તો કોઈક તો એનું કંઈક રીઝન હોવું જોઈએ કે આટલા બધા આપણે ધાર્મિક કાર્યક્રમો કરીએ છીએ, આટલા બધા ઓલરેડી આપણી પાસે પ્રવચનકારો છે, દાર્શનિકો છે, કથાકારો છે, ઘણું બધું છે, છતાં પણ આ ગુણો નથી. ગમે એટલી ઊંચી ઊંચા હોદ્દા ઉચ્ચ હોદ્દા પર પહોંચેલો માણસ એ બે પાંચ લાખ રૂપિયામાં પોતાનું ઈમાનદારી ખોઈ બેસે તો નથી લાગતું કે આ બાબતમાં ક્યાં આપણે વિચાર કરવા જેવું છે, અથવા તો નાનપણથી કંઈક એવું કડી ખૂટે છે કે જે બાળકને મોટું થતાં ભલે એ ભણી ગણી જાય છે, શિક્ષિત બની જાય છે, પૈસાએ કમાવી લે છે, પણ જે ગુણો એનામાં માનવ માનવતાના ગુણો, ઈમાનદારીના ગુણો, મૂલ્યો નિર્માણ થવા જોઈએ નથી થતા. એક બહુ ડીપલી વિચારીએ, બહુ અંદર ઉતરીને વિચારીએ તો કેટલાક ગુણો એવા હોય છે, કેટલાક સિદ્ધાંતો એવા હોય છે કે જે બાળક જન્મથી લઈ અને પાંચ વર્ષનો થાય ને ત્યાં સુધી એને શીખવવા પડે. પ્રાચીન કાળમાં આપણા જે પૂર્વજો હતા, કેટલાક બધી જેવી રીતે બાળકને નિયમિતતા, માતા પિતાને ગુરુને દેવ માનવું, પશુ સૃષ્ટિ છે, પશુ પક્ષીઓ છે એના પ્રત્યે કરુણા, અનુકંપા ઊભી કરવી, એ બધી પ્રવૃત્તિ કરાવતા, જેના કારણે માણસો ઈમાનદાર થતા, નિષ્ઠાવાન થતા, માનવીય મૂલ્યો નિર્માણ થતા. પરંતુ દિન પ્રતિદિન જેમ જેમ ટેકનોલોજી આવતી જાય છે તેમ તેમ આપણે બાળકો પ્રત્યે આ બાબતે દુર્લક્ષ સેવીએ છીએ, મતલબ ધ્યાન નથી આપતા. ભલે આપણે આપણી ભૂલ સ્વીકારીએ કે ન સ્વીકારીએ, પરંતુ વિજ્ઞાનના સિદ્ધાંત મુજબ બાળક જન્મથી લઈ અને પાંચ વર્ષનો થાય ત્યાં સુધી જે શીખે છે એ ભવિષ્યના પચાસ વર્ષમાં પછી શીખી શકતો નથી. જેવી રીતે કે હરવું, ફરવું, બોલવું, ખાવું, પીવું, નાહવું, ધોવું, આ બધા ગુણો એની સાથે સાથે જે ઘરમાં આપણે ભાષા પ્રયોગ કરીએ છીએ અથવા તો ઘરનું જે વાતાવરણ છે કે ઘરમાં જે વાતો કરીએ છીએ એના માણસ પર અસર થતી હોય છે. હવે જે બાળક આપણે એ સમયગાળો છે, જો એ સમયગાળામાં આપણે કાંઈ પણ ચૂક કરી, એનામાં માન્ય માનવીય મૂલ્યોનું નિર્માણ થાય એવું કોઈ પ્રયત્ન ન કર્યો, તો પછી એ ફિલોસોફી બાળકના મગજમાં બેસાડવી મુશ્કેલ થઈ પડે છે. તો જ્યારે પણ બાળક જન્મ થાય ત્યાં સુધી કરીને પાંચ વર્ષનો થાય ત્યાં સુધી એને નિયમિતતા, વહેલું ઉઠવું, બ્રશ કરવું, નાહવું ધોવું, વડીલોનો આદર કરવું, પગે લાગવું, ઈમાનદારીની વાતો, સારા સારા ભાષાના શબ્દો સંભળાવવા, સંસ્કૃતના શ્લોકો છે કે એના મગજમાં નેગેટિવિટી ઓછી ઊભી થાય ને એવા પ્રયત્નો કરવા પડશે, તો જ ઈમાનદારીનું મૂલ્યનિષ્ઠ સમાજનું નિર્માણ થશે. આશા રાખું છું કે મારો વીડિયો, ભલે નાનકડો વીડિયો છે, મારો એક વિચાર રજૂ કર્યો છે, તમને બધાને પસંદ આવ્યો હશે. અને આપણે બધા આ કરશું તો જ જે આપણે જે રામ રાજ્ય જેને કહીએ છીએ કે વિકસિત ભારત જેને કહીએ છીએ કે મૂલ્યનિષ્ઠ ભારત કહીએ છીએ, તો જ એનું નિર્માણ, આદર્શ રાષ્ટ્રનું નિર્માણ આપણે કરી શકશું. તો મારી એક વિનંતી છે કે આપ મારી સાથે, હું પણ તમારી સાથે, કે આપણે જ્યારે બાળક નાનું હોય ત્યારથી એનામાં કેટલા ગુણો ડેવલપ થાય એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ. ધન્યવાદ. અસ્તુ. જય હિન્દ.